Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને આપ ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કયા કણોને શરીરના રક્ષક તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, શ્વેતકણ. પ્રશ્ન number 2, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic કોઓપરેશનના ચોથા મહાસચિવ કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઇન્દ્રમણી પાંડે. પ્રશ્ન નંબર 3, કયા દેશની આર્મી દ્વારા X-37B space plane launch કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, યુએઈ. પ્રશ્ન નંબર 4, ગુજરાતમાં કયા જિલ્લાને યુકેલિપ્ટસ તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભાવનગર. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી અસ્થમા નામના રોગના શરીરનું કયું અંગ સૌથી વધુ પ્રભાવિત થાય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, શ્વસન તંત્ર. પ્રશ્ન નંબર 6, કોને પોંડિચેરી યુનિવર્સિટી એક્સ ઓફિશિયો ચાન્સેલર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, અર્જુન મુંડા. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી મોરથુથુનું રાસાયણિક નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કોપર સલ્ફેટ. પ્રશ્ન નંબર 8, તાજેતરમાં ઇન્દ્રા નામનું યુદ્ધાભ્યાસ ભારત અને અન્ય કયા રાજ્ય વચ્ચે કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, રશિયા. પ્રશ્ન નંબર 9, કયા દેશની ફ્રાન્કોઇસ બેટનકોર્ટ મેયર 100 અબજ ડોલરની સંપત્તિ ધરાવતી દુનિયાની પ્રથમ મહિલા કયા દેશની બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ફ્રાન્સ. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કયા ગુજરાતીને પ્રથમ રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી પુરસ્કાર મળેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી તમાકુમાં કયા પ્રકારનું પદાર્થ રહેલું હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નિકોટિન. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયું સૌથી મોટું તત્વ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સીઝિયમ. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કસીદા, ભરતકામ, સાડી વણાટ એ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કાશ્મીર સાથે. પ્રશ્ન નંબર 14, કયું રાજ્ય ન્યાય વહીવટમાં ટેકનોલોજી પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરીને સતત ત્રીજા વર્ષે આઈસીજેએસમાં અગ્રેસર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મેઘાલય. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી રાષ્ટ્રીય યુનાની ચિકિત્સા સંસ્થા કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બેંગ્લોર. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી દહીં છાશમાં કયા પ્રકારનું એસિડ હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, લેક્ટિક એસિડ. પ્રશ્ન નંબર 17, તાજેતરમાં કેન્દ્રીય કૃષિ મંત્રાલયનો આંતરિક પ્રભાર કોણે સંભાળવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, એ અને બી બંને, એચએએલ અને બીઈએલ. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી ડીએનએ રિબોન્યુક્લિક એસિડ ના શોધક કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, વોટસન અને આર્થર. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં જનતા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નીચેનામાંથી કોને ચૂંટવામાં આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ડોક્ટર હેમાચંદ્રન રવિકુમાર. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.